અમદાવાદમાં રિ-ડેવલપમેન્ટના નામે ત્રણસો કરોડનું કૌભાંડ. આર્ટ નિર્માણ ડેવલપર દ્વારા સરકારને પહેરાવાયા ઊંધા ચશ્મા. એએમસીના અમુક કર્મચારીની મિલીભગતથી આચર્યાનું સૌથી મોટું કૌભાંડ. વગર પરવાનગીએ ચાર પરિવારોના મકાન તોડી પાડવામાં આવ્યા. મેટ્રો શહેર અમદાવાદમાંથી રિ-ડેવલપમેન્ટના નામે ત્રણસો કરોડનું કૌભાંડ આચર્યા હોવાનું સામે આવી રહ્યું છે. જી હા, અમદાવાદમાં રિ-ડેવલપમેન્ટના નામે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને બિલ્ડરે સાત માળની બિલ્ડિંગ ઊભી કરી દીધી છે. ચાર પરિવારોને હાલ પોતાના પૈસાથી ભાડાના મકાનમાં રહેવા મજબૂરી છે. ત્યારે આમાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અમુક અધિકારીઓની મિલીભગતથી ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરાયા છે. આ બાબતે પીડિતો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સમગ્ર મામલાનો કેસ કોર્ટમાં ચાલતો હોવા છતાં પણ બિલ્ડરે મકાનો તોડી પાડતા પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. આર્ટ નિર્માણ ડેવલપરના બિલ્ડરના ગુંડા ચાર પરિવારોને ધમકાવીને આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ કેસમાં રેરાના કાયદાનું સરેઆમ ઉલ્લંઘન છતાં કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનું સામે આવ્યું છે. પીડિત પરિવારોએ બિલ્ડર સામેના પુરાવા
મારું નામ ભાર્ગવ પંચાલ છે. અમે અ, અમારા સાથે બીજા ચાર પરિવાર સાથે છેલ્લા ચાલીસ વર્ષથી અમે આ સોસાયટીમાં રહી રહ્યા રહી- રહીએ છીએ. લગભગ છ વર્ષ પહેલાં વિષ્ણુધારા ડેવલપર્સના બિલ્ડર એવા અશોક ઠક્કરે અમારા સિવાયના અઠ્ઠાવન દસ્તાવેજો કરાવી લીધા એના પોતાના નામે, અને સોસાયટીના જે લેટર પેડ છે અને ચેરમેન સેક્રેટરી જે છે એમના પોતાના હોદ્દાનો ગેરફાયદો ઉઠાવીને રીડેવલપમેન્ટના નામે પ્લાન પાસ કરાવેલ છે. હાઈકોર્ટમાં અમારો કેસ પણ ચાલે છે. હાઈકોર્ટ દ્વારા આ પ્લાનને રદ કરવામાં આવ્યો હતો અને આ પ્લાનને રદ કર્યા બાદ એએમસીના અધિકારીઓની મિલીભગતના કારણે એમને ફરીથી બે વર્ષની અંદર પાછો પ્લાન એક્ટિવેટ કરાવી દીધો છે, એટલે પાછો પ્લાન પાસ કરાવી દીધો.
હવે સર, ભીમજીપુરા ચાર રસ્તા ઉપર New Ashiyana Cooperative Housing Society builder Ashok Raghuram Thakkar દ્વારા વેચાણ પ્રક્રિયા કરવામાં આવેલ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બે બે વાર અમારા વાંધા હતા, વિકાસ પરવાનગી કેન્સલ કરી. નામદાર હાઈકોર્ટની અંદર પર ચેરમેન સેક્રેટરીનું અસ્તિત્વ નથી એવો હાઈકોર્ટે પોતે એફિડેવિટ લીધી. ત્યારબાદ ખોટી કમિટી ઊભી કરી, પોતાના જ માણસોને કમિટીના હોદ્દેદાર બનાવી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા રેરાના અધિકારીઓ જોડે મેળાપીપણું કરી અને ખોટો ત્યાં રીડેવલપમેન્ટના નામે કોમર્શિયલ પ્લાન મૂકવામાં આવ્યો છે. રેરા તથા કોર્પોરેશનના અધિકારીઓને અમે વારંવાર રજૂઆત કરતા અમારા પુરાવા કોર્પોરેશન પોતે રેકોર્ડ ઉપર લેતું જ નથી, કારણ કે બિલ્ડરે કીધું છે હું સો રૂપિયા કરોડ કરોડ ખર્ચી નાખીશ, સો કરોડ રૂપિયા હું તમને આપી અને આ મેટરની અંદર મારે કોમર્શિયલ કોમ્પ્લેક્સ જ બાંધવું છે અને વેચાણ દસ્તાવેજ રેરામાં બતાવીને ત્યાં ન્યૂ પ્રોજેક્ટ લીધો છે અને અહીં રીડેવલપમેન્ટ, એટલે કે એણે સરકાર જોડે બી છેતરપિંડી કરી છે.
હું આશિયાના ન્યૂ આશિયાના એપાર્ટમેન્ટમાં અ, છેલ્લા ચાલીસ બેતાલીસ વર્ષથી અમે ત્યાં રહીએ છીએ. તે ન્યૂ આશિયાનામાં છાસઠ મેમ્બરનું આ આ સ્કીમ હતી. એમાં અમે છ- લગભગ અ, છ એક વર્ષ પહેલાં બિલ્ડર આવ્યા અને એને કંઈક રીડેવલપમેન્ટનું ને એવું બધું પ્લાન લાયા હતા અને એવું બધું કર્યું. બટ એ વખતે રીડેવલપમેન્ટનું કહીને આ લોકો બધું કોમર્શિયલ કરવાનું બધું પ્લાનિંગ ચાલુ કર્યું છે.